મોજ અલગ, આપણે ઘરે જવાનું મન જ ના થાય. અચીવ ના કરી લ્યો, બરોબર? અને મને ખુદ ઉપર વિશ્વાસ છે કે એક દી આપણો આવશે એમ. આપણે વીડિયો બનાવતું રહેવાનું છે આપણે. રામ રામ ડાયરાને, કેમ છો બધા? મોજ અને મજામાં હશો. સ્વાગત છે આપણું નવા વિડીયોમાં. અને હાલ તો આપણે ઘરે હતા અને આપણા ખેતરે હતા વિખેડા હાલેરા, એટલે આપણે એનું ટિફિન લઈને જવાનું છે, એટલે બન્યા રહો વીડિયો. આપણે નીકળી ગયા ઘરેથી ખેતરે જવા અને આપણી ઓડી જો, આપણા માટે ઓડી જ કહેવાય. અને જો કેનાલમાં કેવું મસ્ત પાણી ભર્યું છે, નર્મદા કેનાલ. મન તો થાય છે નાઈ લીધું, મને પ્રોબ્લેમ છે, આપણને કરતા નથી આવડતું, ખોટો રિસ્ક લેવાય જ નહીં. કરી લઈએ આપણે ટિફિન લઈ લઈ, બાઈક મૂકી દે અહીંયા, કેમ કે આગળ બાઈક ચાલે એમ નથી, એટલે એટલી આપણે એક ખેતર વાળા આપણે હાલીને જવું પડશે. આપણા ખેતરમાં વિખેડા હાલે. ટિફિન પેલા આપણે અહીં મૂકી દે.
પકડો લઈ હાથ નહીં પાડે. આ ગાંઠ તોડી નાખવાની. હા. હા, કાઢો તો કાઢો. ગાંઠ બેસી ગયા.
ખેતરે આવીને એટલે મજા જ અલગ આવે, એકદમ હરિયાળી હરિયાળી. અને ચોમાસાની ઋતુમાં તો પછી હાવ અલગ, એકદમ ચારો કોર હરિયાળી હોય, લીલી લીલું વન હોય, એટલે મજા અલગ આવે. આપણે ઘરે જવાનું મન જ ના થાય. આપણે જો પક્ષીઓ માટે પાણી માટે બાંધેલ છે અહીંયા ખેતરે. આપણે ખેતરની ચારો કદે વાડનું કામ પણ ચાલુ છે, જેના કારણે કોઈ પણ જાનવર ના આવે. 10 10 પટ્ટી એવા 10 10 સળિયા આવશે, 10 સળિયા આવશે એમાં, એટલે કોઈ પણ જાનવર આપણા ખેતરની અંદર ઘૂસી ના શકે. આ આપણે ખેતરનું ટાંકી. અને બીજી વાત એ કે આપણે વિડીયો બનાવીને એટલે ઘણા લોકો કહે એટલે તને તો વ્યૂ નથી આવતા, શું કેમ નવરા ઠાલા વિડીયો બનાવો? ભાઈ, અમે વ્યૂ માટે વિડીયો બનાવતા. બીજી વાત એ કે હવે હવે હે ને સક્સેસ મળે અને સ્ટેપ બાય સ્ટેપ બાય આગળ વધો, અને હર વસ્તુની ઝીરોથી શરૂઆત થાય. તમે એકદમ કોઈ વસ્તુ અચીવ ના કરી લ્યો, બરોબર? અને મને ખુદ ઉપર વિશ્વાસ છે કે એક દી આપણો આવશે એમ. આપણે વિડીયો બનાવતું રહેવાનું છે. આપણે ગમે તે કોઈ કે કોઈની વાતમાં આપણે કાન દેવાનું આવે જ નહીં. ખુદ ઉપર વિશ્વાસ રાખવાનો, બીજાની વાત નહીં સાંભળવાની. એ જિંદગીનું સત્ય છે. બાકી તમે બીજાની વાત સાંભળશો ને તમે જિંદગીમાં કોઈ દી આગળ વધશો જ નહીં. બધાને પાછળ મૂકીને આપણે આપણા કામમાં લાગી જાઓ, બીજી વાત જ નહીં કરવાની.